દોસ્તો, શું તમારા બાળકની ઉંમર પાંચ વર્ષની છે અને તેને પણ ડોકમાં ક્યારેક ક્યારેક દુખાવો થાય છે કે બાળક પોતે જ જાતે ડોકમાં મસાજ કરતું હોય તેવું થાય છે? તો આ વસ્તુ એક એકચ્યુઅલીમાં ચિંતાજનક બાબત છે. શા માટે તે હું આપને જણાવું. સૌથી પહેલાં તો તમે એ સમજો કે છેલ્લા પાંચ વર્ષમાં ઇન્ડિયન ઓર્થોપેડિક ડૉક્ટર જેટલા બી છે તેમણે નાના બાળકોમાં ડોકના દુખાવાના કેસીસમાં ચાલીસ ટકા જેટલો વધારો જોયેલો છે. હવે આ શા માટે થાય છે તેના હું તમને પાંચ કારણો અને તેની સાથે સાથે સોલ્યુશન જણાવું. સૌથી પહેલી વસ્તુ કે વધારે પડતો સ્ક્રીન ટાઈમ. હવે કોવિડની બીમારી હતી એ વખતે સ્કૂલો બંધ હતી અને ઓનલાઈન લર્નિંગ જે પણ ચાલતું હતું ત્યારે મોબાઈલ, ટીવી કે પછી લેપટોપ અને ટેબ્લેટ ઉપર ભણવાનું ચાલતું હતું અને તેના કારણે સ્ક્રીન ટાઈમમાં વધારો થઈ ગયો. આજની તારીખે અમે જોઈએ છીએ કે બાળકો મિનિમમ બેથી ત્રણ કલાક દિવસના મોબાઈલ અને લેપટોપ ઉપર કાઢતા હોય છે. આ કારણે તે બાળકોને ડોકમાં દુખાવો થઈ શકે છે, પોશ્ચર એકદમ ઘણા દર્દીઓનું આગળ થઈ જાય છે તેવું પણ અમે જોયેલું છે. સૌથી પહેલાં તો તમારે તેમનો સ્ક્રીન ટાઈમ લિમિટ કરવો જોઈએ. અડધાથી પોણા કલાકથી વધારે આખા દિવસનો સ્ક્રીન ટાઈમ ક્યારેય પણ ન હોવો જોઈએ. તેમને થોડા ડાયવર્ટ કરો તો તેનાથી તેમને દુખાવા થવાની શક્યતા પણ ઓછી થઈ જશે. બીજું કારણ છે કે સ્કૂલની જે બેગ હોય છે તેનું વધારે પડતું વજન. હવે સ્કૂલ બેગ જે હોય છે તેનું વજન આઈડિયલી બાળકનું જે પણ વજન હોય તેનું દસ ટકા જેટલું હોવું જોઈએ. દસ કિલોનું જો તમારું બાળક હોય તો તેના સ્કૂલનું બેગ એક કિલોથી વધારે ન હોવું જોઈએ. વધારે પડતી વસ્તુઓ તેમાંથી કાઢી નાખવી જોઈએ. અને બીજી વસ્તુ કે તમારા બાળકને હંમેશા બંને સ્ટ્રેપ યુઝ કરવાના હોય તેવી આદત નાખો, તેનાથી બંને બાજુએ વેઇટ ડિસ્ટ્રીબ્યુટ થઈ જશે અને ઉપરનો દુખાવો નહીં થાય. ત્રીજી વસ્તુ છે કે પીલો અને મેટ્રેસ, મતલબ કે માથાની નીચે રાખવાનો જે તકિયો હોય છે, ઘણા બાળકો અમે જોયા છે કે નાની અમથી ઉંમરથી જ બબ્બે તકિયા વાપરતા હોય છે, તેના કારણે અહીંયાનું અલાઇનમેન્ટ બગડે છે અને ડોકમાં દુખાવો થઈ શકે છે. તેવું ન કરવું જોઈએ. પીલો ફર્મ હોવો જોઈએ, એકદમ પોચો પણ ન હોવો જોઈએ. અને તેની સાથે સાથે જે મેટ્રેસ છે, ગાડલું છે, તે પણ ફર્મ હોવું જોઈએ. એકદમ પોચું હોટલ જેવું નહીં કે જેની અંદર બેસે અને તમારો શેપ લઈ લીધો. વધારે પડતા પોચા મેટ્રેસનો કોઈ જ યુઝ થતો નથી. ચોથું કારણ લેક ઓફ ફિઝિકલ એક્ટિવિટી, મતલબ કે આજની તારીખે અમે જોઈએ છીએ બાળકો ક્યારેય પણ બહાર રમવા પણ નથી જતા હોતા. ફ્લેટમાં રહેતા હોય તો પણ ક્યારેય બાળકો બહાર નથી જતા હોતા. તમારે તમારા બાળકને ફિઝિકલ એક્ટિવિટીની આદત નાખવી જોઈએ. દરરોજ સવારે ઉઠીને તેમને કહો કે દસ પંદર મિનિટ જેટલું સ્ટ્રેચિંગ કરે, કંઈ નહીં તો નાના બાળકો પણ આજે તો સૂર્ય નમસ્કાર કરે છે, તેની આદત નાખો, તેનાથી આ દુખાવાની શક્યતા ખૂબ જ ઓછી થઈ જાય છે. અને પાંચમું કારણ છે ભણતી વખતે ઘણા બાળકોને આદત હોય છે કે આ રીતે નીચે જોઈને જ તે ભણતા રહેવું કે પછી મોબાઈલ આ રીતે નીચે જુઓ. તમારે તેમનું ટેબલ અર્ગોનોમિક બનાવી દેવું જોઈએ કે બાળકને પાછળ એક બેક સપોર્ટ રહે તેવું ટેબલ રાખો અને એ રીતની હાઇટ રાખો કે તેમની જે બુક્સ જે હોય ભણવાની તે થોડી ઘણી આઈ લેવલ ઉપર અથવા તો દસ ડિગ્રી જેટલી નીચે રહે, પણ એકદમ નીચે બુક ના રહે કે જેથી આ રીતે વળીને વાંચવું પડે, તેના કારણે પણ ડોકનો દુખાવો થઈ શકે છે.